નવરાત્રીના બીજા નોરતે વડોદરામાં 16 વર્ષની સગીરા પર સામૂહિક બળાત્કાર કરનારા પાંચ આરોપીઓ ઝડપાયા. આ આરોપીઓને પકડી લઈ પોલીસે અગ્રીમ કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બાળકી સાથે બલાત્કાર કરનારા આરોપીઓ મુન્ના અબ્બાસ, અલ્તાફ અને શાહરૂખનું સયાજી હોસ્પિટલમાં મેડિકલ પરીક્ષણ કરાવ્યું છે. આ દરમિયાન એક આરોપી સ્ટ્રેચર પર જોવા મળ્યો હતો. બાદમાં તેને વ્હીલચેર પર બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. બધા આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે વડોદરા જિલ્લા પોલીસને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા. વડોદરા પોલીસે 48 કલાકમાં ભાયલી દુષ્કર્મ કેસ સોલ્વ કરી નાખ્યો છે, જેમાં 200થી વધુ પોલીસ જવાનો એ 45 કિલોમીટરમાં આવેલા 1100થી વધુ સીસીટીવીમાંથી પાંચ આરોપીઓને શોધી કાઢ્યા હતા. પોલીસના મતે ઝડપાયેલા પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પરપ્રાંતીય, વિધર્મી, તાંદલજા વિસ્તારમાં રહે છે.